સાંતલપુરમાં સાંબેલાધાર આફત. રણમલપુરા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ગામના મકાનોમાં ગળાડૂબ પાણી છે. ઘરવખરી, ઘાસચારો બધું જ તણાઈ ગયું છે. લોકો ગામની છત પર સહારો લેવા મજબૂર છે. હજુ સુધી રણમલપુર ગામે નથી પહોંચ્યું તંત્ર. પરિસ્થિતિ આપ જુઓ, ગાડીના ટાયર જેટલા છે તેટલા પણ દબાયેલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે ભારે ટ્રકને જવામાં પણ હાલાકી થઈ રહી છે. રસ્તાઓ તૂટી ગયા છે અનેક વિસ્તારની અંદર, જેથી વાહનો અવર જવર નથી કરી શકતા. રણમલપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ હજુ સુધી તંત્ર નથી પહોંચ્યું. પાટણના આ દ્રશ્યો કે જ્યાં આગળ હાઈવેની પરિસ્થિતિ આપ જુઓ કે હતા ન હતા થઈ ગયા છે. ગાડીઓ ડૂબી જાય, સ્ટીયરિંગ વ્હીલ સુધી પાણી ભરાઈ ગયા છે. તેટલો પાણીનો ભરાવો જે છે તે જોવા મળી રહ્યો છે. જેસીબી જેવા જેસીબીને પણ જવામાં તકલીફ થઈ રહી છે. હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે મોટા ભાગના વિસ્તારો એવા છે કે જે જળ જળ થઈ ગયા છે.
સાંતલપુર તાલુકામાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દ્રશ્યો દેખાય છે તે રણમલપુરા ગામમાં છે. રણમલપુરા ગામમાં વરસાદી પાણી ઘરોમાં ગળાડૂબ ભરાઈ જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. જે રીતે દ્રશ્યો બતાવવા માંગીશ કે ગામના યુવાનો છે તે એકબીજાના ઘરે જઈને જે ઘરે લોકો ફસાઈ ગયા છે તેમને ક્યાંક બહાર કાઢીને મદદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ પાણી છે તે ગળાડૂબ હોવાના કારણે સ્થાનિક યુવાનોને પણ ભારે હાલાકી પડી રહી છે. મહત્ત્વની વાત છે કે તંત્ર દ્વારા સાંતલપુર તાલુકામાં ખડે પગે છે, પરંતુ હજુ એવા કેટલા ગામો છે જ્યાં તંત્ર પહોંચી શક્યું નથી. અને બીજી બાજુ અવિરત વરસાદ પડી રહ્યો છે અને ઉપરવાસનું જે પાણી છે તે પણ સાંતલપુર તાલુકામાં આવી રહ્યો છે. એટલે ચોક્કસ કહીશ કે સાંતલપુર તાલુકામાં હાલ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને સાંતલપુરના અનેક ગામો છે જ્યાં લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. બીજી બાજુ આ વિસ્તારમાં છેલ્લા ચોવીસ ચોવીસ કલાકથી વીજ પુરવઠો પણ ખોરવાયો છે અને બીજી બાજુ મોબાઈલના નેટવર્કો પણ ઠપ થઈ જવાના કારણે લોકો ક્યાંક એકબીજાનો ટેલિફોનિક સંપર્ક પણ કરી શકતા નથી. એટલે કે સાંતલપુરના હાલના જે દ્રશ્યો દેખાય છે તે રણમલપુરા ગામના છે. રણમલપુરા ગામના જે હાઈવે પરના જે મકાનો છે પચાસથી સાઠ જેટલા, તે તમામ ઘરોમાં પાણી ભરાઈ ગયો છે. ઘરવખરી સહિત ઘરનો સરસામાન પણ પાણીમાં ડૂબી ગયો છે. લોકોને મોટી નુકસાની પણ ભોગવવી પડી છે. બીજી બાજુ ખેતરોમાં પણ ક્યાંક જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. એટલે ચોક્કસ કહીશ કે સાંતલપુરમાં ભારે વરસાદના કારણે નીચાણા જે વિસ્તારના ગામો છે ત્યાં પૂરની સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. Ashraf Khan, news eighteen, Patan.
ગામમાંથી કોઈ નીકળી શકે.
ગામની પરિસ્થિતિ અત્યારે હાલે એવી છે કે ગામમાંથી કોઈ નીકળી શકે એમ નથી. ગળા સુધી પાણી છે અને ગરીબ લોકો અત્યારે હાલે જમવા માટે પણ કોઈ સુવિધા મળી નથી. અમે અમારી આખી ટીમ નીકળી છે, જમવાનું જે મળે તે પડીકા કોઈ પણ મળે તો જમવાની અમે વ્યવસ્થા કરવા માટે.
હશે સો દોઢસો જેવા મકાન એમાં
અત્યારે હાલમાં આખા ગામ લોકો અંદર જ છે કે બહાર નીકળ્યા છે?
ગામમાં જ છે બધા.
બહાર નીકળવાની કોઈ
ના, બધાને લઈ ગયા છે. અમે તરતા આવડતું હતું ને એ બધા ઘરેમાંથી ગરીબ લોકોને વસ્તીને ઠાકોરોને બધાને બહાર કાઢ્યા.
અત્યારે કોઈ વાહનથી આમ બહાર નીકળી શકે એવું?
ના, કોઈ વસ્તુ નહીં, ક્યાં જાય એવું જ નહીં બહાર.
પાણી તો બહુ આવી ગયું છે ગામની, આ બહુ પરિસ્થિતિ ખરાબ છે.
કેટલા સુધી મકાનોમાં પાણી ભરાણા હશે?
પાણી મકાન સમજી લો કે ત્રીસ ચાલીસ મકાન તો ડૂબી ગયા છે પાણીમાં.
ટોટલ કેટલા મકાનો છે?
ટોટલ ગામમાં દોઢસો બસો ઘર છે.
દરેક મકાનોમાં પાણી?
હા, ઘણા ખરા મકાન એમ પાણી છે પચાસ ટકા.
વવા ગામમાં ખૂબ ભયાનક સ્થિતિ છે, કારણ કે આગળના ડેમો જે તળાવ હતા એ ઓવરફ્લો થઈ ગયા છે, અમુક ડેમો તૂટી ગયા છે, એના કારણે એકદમથી પાણી આવી ચૂક્યું છે. ભારતમાલા અને કેનાલના કારણે જે પુલોની જે પાણી અવર જવર બધે હતું, તો એના કારણે એક જ જગ્યાએ નાલા મૂકેલા છે. એના કારણે કલ્યાણપુરા અને સાંતલપુર વિસ્તારમાં ભયાનક બધું પાણી ત્યાંથી સાંતલપુર અને કલ્યાણપુરામાં આવે છે. કલ્યાણપુરામાં છ થી સાત મકાન ધરાશાયી થયા છે. ગામમાં સાતી સાતી સામુ સુધી પાણી ભરાયેલું છે. ગામમાં ઘાસચારાની બધી રોજગારની જે ખાવા પીવાનું બધું ડૂબી ગયું છે.
તો જે લોકોને આપ સાંભળી રહ્યા હતા તમામ ગામના લોકો હતા, જેઓનું કહેવું છે કે અત્યારના પરિસ્થિતિ એવી છે કે ભલે વરસાદ કોઈક કોઈક વિસ્તારમાં બંધ છે, આમ તો વરસાદ હજી પણ અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, પરંતુ જળસ્તર પણ ઓછા નથી થઈ રહ્યા, પ્રશાસન પણ નથી પહોંચી રહ્યું. ગ્રાઉન્ડ ઝીરો પર ન્યૂઝ એટીન સંવાદદાતા છે, તેમને એક અહેવાલ પર પણ નજર કરીએ.
તાલુકામાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને અનેક ગામો બેટમાં ફેરવાયા છે. દ્રશ્ય બતાવવા માંગીશ. દ્રશ્યો જે બતાવવામાં આવે છે તે સાંતલપુરથી એકદમ નજીક જે રણમલપુરા ગામ આવેલું છે તે ગામના દ્રશ્યો છે, જ્યાં ભારતમાલા હાઈવે પસાર થયો છે. એટલે કે ભારતમાલા હાઈવે પસાર થયા બાદ આ ગામનો પાણીનો પ્રવાહ ક્યાંક એકદમ અટકી ગયો હોય તેવું અહીંયાથી માહિતી મળી રહી છે. તેના જ કારણે રણમલપુરા ગામના મોટા ભાગના જે ઘરો છે તે પાણીમાં ગળાડૂબ પાણી ભરાઈ જવાના કારણે તમામ જે ઘરો છે તે ક્યાંક બેટમાં ફેરવાયા છે. બીજી બાજુ દ્રશ્યો તમને બતાવીશ કે રણમલપુરા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે લોકો પોતાના છતનો સહારો લઈ રહ્યા છે. જે રીતે દ્રશ્યો બતાવવામાં આવે છે, ત્રણ જેટલા ઈસમો છે તે ઢાબાની છત પર ચડી ગયા છે, કારણ કે ઘરમાં પાણી ઘૂસી ગયો છે. બીજી બાજુ પરિવાર પણ તમને બતાવવા માંગીશ કે પાણી ઘરોમાં હોવાના કારણે પરિવાર પણ ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યો છે અને પરિવાર સમગ્ર એક જગ્યાએ એકઠો થઈને ક્યાંક ચિંતિત જોવા મળ્યો છે. બીજી બાજુ સાંતલપુર તાલુકામાં મામલતદાર સહિત સ્થાનિક પોલીસ અને એસડીઆરની ટીમ પણ મોકલવામાં આવી છે, પરંતુ ઘણા એવા હજુ ગામો છે જ્યાં ક્યાંક તંત્ર હજુ પહોંચી શક્યું નથી. મહત્વની વાત છે કે સાંતલપુરનું રણમલપુરા ગામ છે, ત્યાં જે હાઈવે નજીકના જેટલા પણ મકાનો છે તમામ મકાનોમાં ક્યાંક ગળાડૂબ પાણી ભરાઈ ગયો છે. ઘર વખરી સહિત ઘરનો તમામ સામાન જે પાણીમાં પલળી ગયો છે અને ક્યાંક કેટલોક સામાન તો ક્યાંક તણાઈ ગયો છે, કારણ કે પાણીનો પ્રવાહ અત્યારની સ્થિતિએ વધુ જોવા મળ્યો છે. મહત્વની વાત છે કે હજી પણ આ વિસ્તારમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ ક્યાંક બંધ બંધ થવાનું નામ નથી રહ્યું, એટલે કે આ વિસ્તારમાં એક બાજુ ઉપરવાસનો પણ જો હજુ પાણી આવ્યું નથી, પરંતુ હજુ આ વિસ્તારમાં જો ઉપરવાસનો પાણી આવે તો આ વિસ્તારની વિપરીત પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. એટલે કે આ વિસ્તારમાં ક્યાંક પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે, કારણ કે અત્યારે માત્ર તેર ઇંચથી વધુ વરસાદ આ વિસ્તારમાં પડ્યો છે અને તેના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જો ઉપરવાસથી પાણી આવે તો સાંતલપુર તાલુકાના હાલ બેહાલ થઈ શકે છે. અત્યારની સ્થિતિએ સાંતલપુરનું રણમલપુરા ગામ, બકુતરા, બરારા, મઢુતરા પર અને વહુવા આ ગામો અત્યારે ખાસ પ્રભાવિત જોવા મળી રહ્યા છે. જ્યાં ગામના તલાવો પણ ઓવરફ્લો થઈ ગયા છે, ગામના ચેકડેમો પણ પાણીના પ્રવાહના કારણે તૂટી ગયા છે. અત્યારના જે દ્રશ્યો છે હતા તે રણમલપુરા ગામના હતા, જ્યાં રણમલપુરા ગામમાં ઘરોમાં પાણી ભરાવાના કારણે લોકો ક્યાંક હાલની સ્થિતિએ છત પર પોતાનો સહારો લઈ રહ્યા છે. Ashraf Khan, news eighteen, Patan.